પીડી પીડા કે વ્યાધિ લઈને આવ્યા હોય, આ વ્યાધિ લઈને આવ્યો તો હું મીઠું મીઠું તમને બોલું, જાઓ બેટા થઈ જશે, બેન થઈ જશે, એવું મને ખોટું નહીં ભાવે. કારણ કે તમને છેતરી નાખી તો હું મારા આત્માનો હું જવાબ આપીશ કે તમે માણસ છો. અને હું તો કહું નમવું એવી જગ્યાએ વિશ્વાસ પેલા 10 વાર ચકાસું, મને પગે લાગવા ના આવતા. કદાચ તમારો ભાવ વિગોળ બની જાય ને તો જ્યાં ઉભા એથી પગે લાગી લેજો. હું કોઈ પૂજનીય નથી, મને પગે લાગવાની જરૂર નથી. કે પગે લાગવું હોય તો ઘરે તમારી કુળદેવીને તમારા મા બાપને લાગજો. જો તમારા મા બાપને રોજ પગે લાગતા હોય ને તો કદાચ તમે મને એ તુલ્ય સમજતા હોય તો મને લાગજો. આ કોઈ હું ચમત્કારી દિવ્ય પુરુષ સમજીને તો લાગતા જ નહીં. સમજાય? ઘરે મા બાપ તમને કહેતા હોય કે બેટા આમ ના કરે, ઘણા મારા અહીંયા આવે, અમારા છોકરાએ 50 લાખ ફૂંકી નાખ્યા, તારે એ સમજાવતા હોય કે બેટા આમ ના કરે, તો કે તમને ના ખબર પડે, મુગા બે હીરો એમને ના ખબર પડતી હોય તો તમારો જન્મ ના હોય. જાદુ નથી બોલતો, સમજાય ને? હા, એટલે જે કઈ કર્મને આધીન ગોઠવેલું છે, પણ જો કર્મો સારા કરવાના ચાલુ કરી દેશો વાર તો લાગે ને. હવે આપણે એક ઘરે નાનકડી એવી કથા કરી હોય, કંઈક હવન કર્યો હોય તો આપણે અડધા ગામને કહેવી કે આજ અમે સારું કામ કર્યું, પણ આખી જિંદગી ગામના ગાળિયા કર્યા એ થાય છે. એક દી કથામાં ભગવાન ભૂઈ ના કરે તારું ક્યારે પરમાત્મા રાજી નથી થતો એવું કે તમે કદાચ મહેનત મજૂરીએ ગયા હોય ને અને 20 રૂપિયા 50 રૂપિયા ગમે કમાઈ લાયા હોય અને એમાંથી 25 પૈસાનું તે કદાચ કોકે તમે નાના છોકરાને કદાચ ચોકલેટ ખવડાવી દીધી ને તો મારો ઠાકર એવું કહેશે કે એનું 1000 ગણું મારે આપવું પડે. પછી ગામના ગાળિયા કર્યા તમે કહો બાપુ હું 10 ડબ્બા તેલના, એ મારો પરમાત્મા રાજીને મોકલતા નહીં, એ પાપની સંપત્તિ હે. હા, કોઈક આવવા વાળાને વધુ પોતે ના ચડાવે અને જોતું હોય નથી. અને કદાચ કોઈક કદાચ 5 ડબ્બા તેલ લાયા હોય ને તો એને પેલા ઓટલે જ મુકાઈ ભગવાનને કહે છે કે અમે નથી જાણતા કઈ કમાણીનું આવ્યું, તો આને પવિત્ર કરજે ને આ ખાવા વાળાને મતિ ભ્રષ્ટ ના થાય. હા, એ કોકના વીઘા ખર્ચી નાખ્યા હોય ને આ પાછા ડબ્બા મોકલી દે, ભગવાન રાજી થઈ જાય. એ કરોડોનું કરી નાખ્યું છે, એ પકતું નથી.
એટલે વધુ સમય ના લેતા, જેને હું હૃદયના ભાવથી માનું છું અને જેની અસીમ કૃપાથી આ સાનિધ્ય ચાલે છે. આ મહત્વની વાત એ કહી દઉં, 2 મિનિટ હાથ નીચે કરી દઈશું કે કુળદેવની જય બોલાયો. મેં કોઈ માતાજીનું નામ નથી લીધું, પણ આ જગત ઉપર નવદુર્ગા 64 જોગણી છે. એટલે ઘણા આમાં એવા બેઠા હોય, ઘણી જગ્યાએ જોવરાવા જાય ત્યારે નથી કહેતા મઠમાં તમારા માતાજી જ નથી, આવું કે નૈવેદ્ય જ નથી પહોંચતા. તમારા માતાજી સાચા આ નહીં આ હતા, જેમ હતા લેકિન ખોટા જીવા કે ક્યાં નથી કહેતા. પણ આ દાદાની સાક્ષી, આ દાદાના સાનિધ્યમાં આ જય એટલે બોલાવું છું કે જે કઈ તમારી કુળદેવી હોય, 1 કરોડ ગુના તમારેથી થયા હોય, તમારા બાપ દાદાથી થયા હોય, એટલું જ કબૂલ કરાવડાવું છું કે આ જે કઈ બેઠા ને એ તારા દીકરા દીકરી છે, એને સાચી માહિતી હોય કે ના હોય, પણ જાણતા અજાણતા તારું નામ લીધું હોય કે ના હોય, પણ આ દાદાની સાક્ષીએ તને યાદ કરાવડાવું છું. અને જે કઈ તું એમની માતાજી કે જે કઈ ભગવતી હોય, તારો વાંધો વસકો હોય તો 25 દાડા ના વટે એમને સપને જઈને કહેજે હું તમારી માં છું. આ એની જય બોલાવું. હા, એમે દાણા શું થયું, તમારી માતાજી હાથમાં આવી જાય. હવે એ તો સત્કર્મો કર્યા હોય, જેને લોકોનું હિત વિચાર્યું હોય, પછી હું ગાડીનો સેલ મારીને આવું, તમારા ઘરે લીંબુ મરચા વળાઈ બનાવું, એમ માતાજી બંધ થઈ જાય. હવે નથી ગળે ઉતરતી વાત, તો આપણને એમાં આનંદ આવે છે. અને પછી બધું સાચું બોલજો, મારા લોકો આને ડખા કરવા ખોટા, લક્ષ્મી આવે ને નળે સારે વેર કરવો. સમજાય ને? લોભિયા હોય દુતારા ભૂખે ના મરે. આપણે ના હોય તો વ્યાજે છૂટા લઈ કે બાપુ તેડાવા જ પડે. ભારત બધું થાય કે આ ડીઝલના બાપુ નાખી દીધી, હું ના આપીએ. પણ જે ઠાકરને તારી ઉપર દયા આવી છે અને મને 2 કિલોમીટર લાંબો કર્યો છે, તો એ મારી ટાંકીનું નહીં વિચાર્યું હોય એને આપી રહે છે. મન ગમે સેવા કરવા નીકળવું છે, પણ એ જેથી મારા ઠેકા ઠાકરની દોડ છૂટે ને તારે એમને તમારા આગમને આવી ગઈ. તમે ગમે એટલા અહીં અડિયા પાટો કરો એમ ન હવાતું. અને કોઈનો આઠાનો જોતો હોય નથી, જાહેરમાં કહું છું, કોઈના બાપની તેવડ નથી કહીએ કે અમે બાપુ 10,000 આપેલા. સમજાય ને? આ લેતા નથી એટલે બોલી શકાય કે પરમાત્માને એમ જ કીધું કે 84 લાખ યોનિમાંથી ભટકતા ભટકતા ત્યાં માણસનો અમને અવતાર આપ્યો અને તારા જેવું અમને શરણ મળ્યું. તો લોકોના ખિસ્સા નથી કાપવા, થાય તો કોકના દુઃખમાં ભાગ કરીએ કે આટલી અમને તાકાત આપશે.